નમસ્કાર, સમાચાર જસ્ટિસ સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. નહીં બચે આતંકી હુમલાના ગુનેગાર, સેના સીઆરપીએફની ટીમોએ ઘેરાબંધી કરી છે. રિયાસીના જંગલમાં સેનાનું સર્ચ ઓપરેશન, જંગલમાં કમાન્ડો અને ડ્રોન પણ ઉતારવામાં આવ્યા છે. ટીઆરએફના ત્રણ આતંકીની શોધખોળ પણ ચાલુ છે. રિયાસી આતંકી હુમલામાં તપાસ તેજ કરાઈ છે. હુમલામાં નવ મોત જ્યારે એકતાળીસ ઘાયલ થયા હતા. શ્રદ્ધાળુઓની બસ પર હુમલો થયો હતો. આતંકી હુમલાની તપાસ એનઆઈએ સોંપવામાં આવી છે, તો પાકિસ્તાની આતંકીઓની સંડોવણી હોવાનું પણ સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સુરક્ષા દળોની અગિયાર ટીમે તપાસમાં લાગી ચૂકી છે, ત્યારે એક પણ આતંકીને બક્ષવામાં નહીં આવે. અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝ વોર રૂમથી વિજય દેસાઈ જોડાઈ ગયા છે. વિજય, આતંકી હુમલો જે થયો છે તેમાંથી એક પણ આતંકીને બક્ષવામાં નહીં આવે, છોડવામાં નહીં આવે.
બિલકુલ, શ્રદ્ધાળુઓ પર કાયરતાપૂર્ણ હુમલો કર્યા બાદ જે ફરાર થયેલા આતંકીઓની હવે શોધખોળ છે તે સઘન થઈ ચૂકી છે. જમ્મુ કાશ્મીરની અંદર સુરક્ષા દળોની અગિયાર જેટલી અલગ અલગ ટીમો છે તે આ ઓપરેશનમાં જોડાઈ છે. અસ્થાયી રૂપે એક ઓપરેશન માટેનું હેડક્વાર્ટર પણ જાણે ઊભું કરી દેવાયું છે. રિયાસીના જે જંગલ વિસ્તાર છે ત્યાં સર્ચ ઓપરેશન મોટા પાયે ચાલી રહ્યું છે. તેની અંદર પોલીસ, સીઆરપીએફ સહિત આર્મીની ટીમો ઉતારાઈ છે. ઉપરાંત કમાન્ડો અને ડ્રોન વડે જે ઘણા જંગલો છે તેની અંદર શોધખોળ ચાલી રહી છે. મહત્વની વાત એટલા માટે છે કે જે શિવખોડાથી કટરા જતી બસને નિશાન બનાવ્યા બાદ જે આતંકીઓ ફરાર થયા છે તેની અંદર જે પાકિસ્તાની આતંકી ગ્રુપ છે ટીઆરએફ, તેને આ જવાબદારી લીધી હતી. આ આતંકીઓ ત્રણ ત્રણ જેટલા આતંકીઓ છે તે જંગલમાં છુપાયાના પાકા ઇનપુટ મળ્યા બાદથી સમગ્ર જે રિયાસીનો જંગલ વિસ્તાર છે તેને ઘેરાબંધ કરી કરી લેવામાં આવ્યો છે. મુખ્યત્વે બાબતો એ પણ સામેલ રહેલી છે કે આ ત્રણ આતંકીઓ સિવાય એક અન્ય પણ વ્યક્તિ આતંકી તરીકે છુપાયેલો હોય તેવા માહિતી મળતા વધારે ઇનપુટના આધારે કાર્યવાહી સઘન કરવામાં આવી છે. કારણ કે આ હુમલાની અંદર નવ લોકોના મોત થયા હતા, એકતાલીસ લોકો ઘાયલ હતા, જેની અંદર દિલ્હી, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશના મોટાભાગના શ્રદ્ધાળુઓ બસમાં સવાર થયેલા હતા. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે ઉધમપુર રિયાસી રેન્જના જે ઉચ્ચ પોલીસ અધિકારી છે, જે આ સમગ્ર ઓપરેશનનું સંચાલન કરી રહ્યા છે, તેમના ઔપચારિક અનૌપચારિક જે સૂત્રો દ્વારા જે માહિતી તેમના થકી મળી છે તેની અંદર સ્પષ્ટ છે કે હવે આ કોઈપણ ગુનેગાર આતંકીઓને છોડવામાં નહીં આવે, તેમની સામે કડક કાર્યવાહી કરવા માટે સેનાએ તમામ પ્રકારની તૈયારીઓ કરી લીધી છે. બે મોરચે હાલમાં કામગીરી ચાલી રહી છે. તેમાં એક છે સર્ચ ઓપરેશન, જેમાં આતંકીઓનું સર્ચ ઓપરેશન જંગલ વિસ્તારમાં ચાલી રહ્યું છે, તો બીજી તરફ બીજા તબક્કે એ પ્રકારની કાર્યવાહી થઈ રહી છે કે જેમાં આ હુમલા માટે જે મદદગાર લોકો છે તેમની શોધખોળ કરવામાં આવી રહી છે, શંકાસ્પદોની પૂછપરછ કરવામાં આવી રહી છે.
આ પણ સૂત્રો દ્વારાથી માહિતી મળી રહેલી છે. પરંતુ ત્રણ નામ જે આ આતંકી હુમલામાં સામેલ હોય તેવા જે નામ સામે આવી રહ્યા છે તેની અંદર ત્રણે ત્રણ પાકિસ્તાની વિદેશી આતંકી તરીકે એક નામ છે અબુ હમઝા, બીજો છે ફૌજી અને ત્રીજો છે આદુન. આ ત્રણેય એવા છે જે વિદેશી આતંકીઓ છે, જેમાં અબુ હમઝા જે બોતેર વર્ષનો છે અને તેની પર દસ લાખનું ઇનામ રાખવામાં આવેલું છે આતંકી પર, જે જમ્મુ રિજનમાં છેલ્લા એક વર્ષ પહેલા જ ઘૂસ્યો હતો, જેણે પાકિસ્તાનમાં ટ્રેનિંગ લીધી છે. તો ફૌજી નામનો જે આતંકી છે તે પાકિસ્તાનની સેનાની અંદર કમાન્ડર પણ રહી ચૂક્યો છે. આ ત્રણેય છેલ્લા એક વર્ષથી આ પીર પંજાલ રેન્જમાંથી સક્રિય થયેલા છે, જેમાં વાયુસેના પર હુમલો હોય, એ સિવાય સરકારી કર્મચારીની હત્યા હોય, આવી જે તાજેતરમાં બનેલી આતંકી ઘટનાઓની અંદર પણ આ લોકોની, આ આતંકીઓની સંડોવણી છે તેવા પુરાવા સ્પષ્ટ થયા છે. ત્યારબાદ હવે આ ત્રણેયની પણ શોધખોળ ચાલી રહી છે. એટલે આ હુમલાની અંદર અબુ હમઝાની સંડોવણી સીધી રીતે હોય તે પ્રકારની માહિતી સૂત્રો, ગુપ્તચર એજન્સીઓને જે ઇનપુટ મળ્યા છે તેના આધારે કાર્યવાહી તેજ બની છે. એ સિવાય સૌથી મહત્વની બાબત એ પણ છે કે પીર પંજાલના વિસ્તારોની અંદર જે જંગલોની અંદર જે છુપાવેલા હથિયારને પણ પ્રાપ્ત કરવા માટે, એ હથિયારો શોધી કાઢવા માટે પણ ટીમો અલગથી કામે લાગી છે. એટલે કે હવે આ જે નિર્દોષ શ્રદ્ધાળુ પર હુમલો કરીને ફરાર થયેલા જે કાયર આતંકીઓ પર હવે કોઈ પણ ભોગે તેમને છોડવામાં નહીં આવે તે સ્પષ્ટ સંદેશ છે. સરકાર પણ આ રીતે એજન્સીઓને અને તમામ જે સૈન્ય સંગઠનો છે, સુરક્ષા દળો છે તેમને છૂટો દોર આપ્યો છે કે એમને વીણી વીણીને હવે એમને ખાત્મો કરવાનો છે.
જી
ધ્રુવિશા.
જી વિજય, માહિતી બદલ આપનો આભાર. તો આપણી સાથે રક્ષા વિશેષજ્ઞ જયદેવ જોશી પણ જોડાયેલા છે. જયદેવભાઈ, પહેલા તો ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત. ઇતિહાસ અત્યાર સુધીમાં સાક્ષી રહ્યો છે કે જેટલા પણ આતંકી હુમલા થયા તેનો ભારતીય સેનાએ જડબાતોડ જવાબ આપ્યો છે. રિયાસીનો જે આતંકી હુમલો તેમાં પણ એકને પણ બક્ષવામાં નહીં આવે.
Yes, definitely. સૌથી પ્રથમ તો આપણે દુઃખ વ્યક્ત કરીએ કે જે લોકોને આપણે આ આતંકી હુમલામાં ગુમાવ્યા છે, નિર્દોષ લોકોને, અને સાથોસાથ એ પણ ક્લિયર કરીએ કે આ પ્રકારના બદલાતા સ્વરૂપને, ત્રાસવાદ જે એનો સ્વરૂપ બદલાવતું રહે છે તેની સામે બાથ ભીડવા માટે સુરક્ષા ફોર્સિસ તૈયાર છે. આટલા બધા નામ, આટલી બધી માહિતી અને આટલી બધી એમની લોજિસ્ટિકલ મુવમેન્ટ જો સુરક્ષા બળોએ કેપ્ચર કરી લીધી હોય તો બસ હવે કદાચ આવનારા અમુક કલાકોમાં કે દિવસોમાં આ પરપેટ્રેટર્સ ઓફ ટેરર, જે ટેરરને ફેલાવનાર લોકો છે, એના ખરા ગુનેગાર છે, એના સુધી પણ આપણે આંબી જશું, એના આકાઓ સુધી પણ આપણે આંબી જશું.
જયદેવભાઈ, પાકિસ્તાન દ્વારા હુમલાની જવાબદારી ટીઆરએસ દ્વારા સ્વીકારવામાં પણ આવી છે. ત્રણના નામ પણ સામે આવી ગયા છે. સુરક્ષા દળો દ્વારા તેની શોધખોળ પણ થઈ ચૂકી છે, એટલે ચોક્કસથી કહી શકાય કે તેના આકાઓ સુધી હવે પહોંચી શકાશે.
યસ, ડેફિનેટલી એના આકાઓ સુધી પહોંચી શકાશે. અને મોટી વાત એ છે ધ્રુવિશાજી આમાં કે બ્લેટન્ટલી આ આતંકી હુમલાની જવાબદારી લેવા પણ કોઈ સંગઠન તૈયાર છે અને એ પાકિસ્તાનમાં ફલે ફૂલે છે, એટલે એ ક્લિયર દેખાડે છે કે જે સ્ટેટ સ્પોન્સર્ડ ટેરર ની વાત આપણે કરતા હોઈએ છીએ, આપણા પ્રધાનમંત્રી કરતા હોઈએ છીએ અને દરેક વ્યક્તિ હવે તો કદાચ આ રિજિયનમાં રહેનાર જાણે છે કે પાકિસ્તાન રાજ્ય સમર્થિત ટેરર આ સ્ટેટ સ્પોન્સર્ડ છે. એમની નજર નીચે, એમની મીઠી નજર નીચે, એમના દ્વારા સપોર્ટ નીચે આ લોકો કરે છે, એની જવાબદારી પણ લે છે. એટલે એમને આની કોઈ ડર નથી. એમને ખાતરી છે કે એમના સરકારી આકાઓ, પાકિસ્તાનનું આઈએસઆઈ ગુપ્તચર એજન્સી, પાકિસ્તાની મિલિટરી, કહેવાય છે કે આમાંથી કોઈ એક છે એને પાકિસ્તાની ડિફેન્સ ફોર્સિસમાં સર્વ કરેલ છે, તો એ લોકો પણ આમાં રહેમ નિગાહ નીચે આ થાય છે. તો આ એમનું જ પાપ ઉઠીને પોતાના જ મુખે બહાર આવે છે અને પોતા જ પોતાને સેલ્ફ ઇન્ક્રિમિનેટ, પોતે સેલ્ફ ગોલ કરે એ રીતે પોતે પણ જવાબદારી સ્વીકારે છે. એટલે વૈશ્વિક ફલક ઉપર પણ પાકિસ્તાન, પાકિસ્તાનની સરકાર, પાકિસ્તાનનું સુરક્ષા તંત્ર અને ત્યાંના રેડિકલ લોકો કઈ રીતે ખુલ્લા પડે છે એ સ્પષ્ટ થાય છે. ધ્રુવિશાજી.
જી જયદેવભાઈ, જોડાવા બદલ આપનો આભાર. જમ્મુ કાશ્મીરના પુલવામામાં પણ સર્ચ ઓપરેશન યથાવત છે. સર્ચ દરમિયાન છ કિલોગ્રામના બે આઈડી મળી આવ્યા. એકે ફોર્ટી સેવન રાઇફલ અને પિસ્તોલ પણ જપ્ત કરાય છે. સેના અને સીઆરપીએફના સર્ચ દરમિયાન આ હથિયારો પ્રાપ્ત થયા છે. તો એક તરફ આતંકી હુમલો કે જેના પણ હવે સીઆરપીએફ મેદાને છે, બીજી તરફ એકે ફોર્ટી સેવન રાઇફલ અને પિસ્તોલ જપ્ત કરવામાં આવી છે. પુલવામામાં હુમલામાં સેના અને સીઆરપીએફ સર્ચ કરી રહી છે. હથિયારો પણ પ્રાપ્ત થયા છે.